Thank you. આપડે પાછળ આદરણીય કોઈ પણ પ્રકારના રાષ્ટ્રીય કાર્યક્રમો હોય લોકઅદાલત હોય બેનમૂન અને શાનદાર રીતે ઉજવણી કરવા કરે છે એવા આપણા સૌના શ્રી ત્રિવેદી સાહેબ મંચસ્થ આદરણી ભાસ્કરભાઈ જોશી સાહેબ

સ્વામી તો ત્રિવેદી વિનંતી કરું કે આપ સાહેબ અને આપનું Evi diri... Evi diri વિસાવદર સિવિલ કોર્ટ અને વિસાવદર બાર એસોએશનના સંયુક્ત ઉપક્રમે આજરોજ છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે એક ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં વિસાવદર તાલુકાની મોણિયા ગામના પ્રતિભાવંશ બાળકો દ્વારા સરસ મજાના રાષ્ટ્રગીત અને કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી આ તકે વિસાવદરના સિવિલ જજ આદરણીય ત્રિવેદી સાહેબના માર્ગદર્શન નીચે અને સાહેબ દર વખતે જ્યારે પણ આવા કોઈ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી થાય છે ત્યારે આ સાહેબ અને શાનદાર રીતે આ પ્રકાર રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરે છે તદઉપરાંત વિસાવદરમાં ઘણા બધા વર્ષોથી લોક અદાલતના આયોજન થતા હોય છે આ લોક અદાલતમાં જે કન્સિલેટર તરીકે વર્ષોથી સેવા આપે છે તેવા વિસાવદરના સમાજ શ્રેષ્ઠી એવા આદરણીય શ્રી રસુલભાઈ હિરાણી સાહેબ તે જ રીતે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ રીબડીયા તથા ત્રમબકભાઈ સોની આ ત્રણ સમાજશ્રેષ્ઠીઓ છેલ્લા ઘણા વર્ષોથી વિસાવદરમાં લોક અદાલતમાં કન્સિલેટ તરીકે આવે છે અને પોતાના બહોળા અનુભવ અને વિશિષ્ટ સમજાવટ શૈલીથી તેઓ સમાધાન માટેના પ્રયત્નો કરે છે અને ઘણા બધા કેસમાં ખાસ કરીને પતિ પત્નીના ઝઘડામાં ઘણા બધા વિવાદોમાં સુખદ સમાધાન થયેલા છે અને વિસાવદરના દરેક રાષ્ટ્રીય ત્યુહારમાં જે તન મન અને ધનથી સહકાર આપે છે એવા પરમાર સાહેબ હું પણ આમ આમ ચારેય મહાનુભાવોનું આ વિસાવદર બાર એસોસિએશન દ્વારા ખાસ સન્માન કરવામાં આવેલ હતું અને આ તકે વિસાવદરના તમામ બાર એસોસિએશનના હોદ્દેદારો તથા તમામ વકીલ સાહેબો સિનિયર જુનિયર વકીલ સાહેબો તથા વિસાવદરના સ્ટાફ ને સ સહકાર આપેલો હતો આ તકે હું બાર એસોસિએશન પ્રમુખ તરીકે આ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું વસ્તુ